બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠ દ્વિતીય ભાષા ગુજરાતી એનું ચેપ્ટર નંબર આઠ જીવતી દીવદાંડી દીવાદાંડી એ બહુ સરસ મજાનો પાઠ ભણીશું કે જે હરીશ નાયકે લખેલો છે. હજી સુધી જો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો બહુ સરસ મજાની, અદ્ભુત કહી શકાય એવી આ સાહસ કથા છે કે જે પ્રેરક પણ છે. મતલબ આપણને કહેવાય ને કે આપણને પ્રેરણા પૂરી પાડે, ઇન્સ્પાયર કરે. તો આઈ આઈડા લ્યુઝ જે છે એમ નામની એક મહિલા કે પ્રસિદ્ધિ કે કોઈ પણ જાતની અપેક્ષા વગર એ અનેક લોકોના જીવ બચાવે છે. માત્ર સોળ વર્ષની ઉંમરમાં તે ન્યૂપોર્ટ તરવામાં અને નૌકા ચલાવવામાં બધા કરતા કુશળ સિદ્ધ થાય છે. કુશળ એટલે હોશિયાર. અને નવયુવાન સૈનિકોના જીવ બચાવ્યા પછી તો એ ઘણી જ ખ્યાતનામ બને છે, એટલે કે પ્રખ્યાત બને છે. અને આવી વાર્તાઓ વાંચો એવું અહીંયા કહેલું છે. મતલબ તો આવી પ્રકારની બહુ સરસ મજાની કહી શકાય એવી સાહસ કથા આપણે અહીંયા ભણવાના છીએ, તો છેક સુધી જોડાયેલા રહેજો. તોફાની પવનને લીધે ઉછળતા અને ધસમસતા સમુદ્રના મોજા ન્યૂપોર્ટ બંદરના કિનારા સાથે અથડાતા હતા. એટલે ન્યૂપોર્ટ નામનું બંદર છે કે જેમાં એકદમ તોફાની, એટલે કહેવાય ને કે પવનને લીધે પાણી વગેરેના કારણે થતો ઉત્પાત, એકદમ તોફાની મોજા જે છે એ દરિયાના એ ઉછળી રહ્યા છે. તોફાની આબોહવા હોવા છતાં પણ અ ચાર તોફાની કિશોરો એ સમુદ્રમાં નૌકા વિહાર કરતા હતા. આવું આટલું બધું કહેવાય ને કે અલગ વાતાવરણ હતું તો પણ કિશોરો હતા, ચાર છોકરાઓ જે છે એ નૌકા વિહાર કરતા હતા, સમુદ્રમાં નૌકા વિહાર કરવા કરવા ગયા હતા. તેવામાં અચાનક સમુદ્રમાં તોફાન આવ્યું અને સમુદ્રના ઉછળતા મોજાની ઝાપટને કારણે હોડી જે છે એ ઊંધી થઈ ગઈ. હવે વાતાવરણ તો કેવું હતું તમને પહેલા બતાડેલું જ છે કે વાતાવરણ જે છે એ ભયંકર તોફાની હતું અને આબોહવા એટલે કે હવામાન છે પણ બહુ મતલબ એકદમ કહેવાય ને કે અલગ હતું. અને એવું હોવા છતાં પણ આવા ચાર બાળકો જે છે, કિશોરો જે છે, કિશોર કહી શકાય, એ કેમાં નીકળ્યા હતા? તો કે સમુદ્રમાં નીકળ્યા હતા અને એટલે જ તોફાનની કારણે જે છે એ હોડી જે છે એ ઊંધી થઈ ગઈ. કિશોરો તો બચાવો બચાવોની બૂમો પાડવા લાગ્યા. લાઈમ રોક પરની દીવાદાંડી, દીવાદાંડી એટલે જ્યારે જતા આવતા વહાણ હોય એને ચેતવવા માટે સમુદ્રમાં એક ખડક ઉપર બાંધેલો આમ દીવાનો મિનારો હોય કે જેની લાઇટ આમ ફરતી હોય, એને જેને દીવાદાંડી કહેવાય. તે દીવાદાંડી પાસે ઉભેલી સોળ વર્ષની એક છોકરીની નજર જે છે એ તેમના પર જો ન પડી હોત તો ચોક્કસ તેઓ પોતાની જિંદગીથી હાથ ધોઈ નાખ્યા હોત. હાથ ધોઈ નાખવા એટલે આશા છોડી દેવી, એને કે અમે અમે જીવશું એવી જિંદગીની આશા જે છે એ છોડી દીધી હોત, એટલે હાથ ધોઈ નાખ્યા હોત. પણ જો એની નજર ન પડી હોત તો. આપણી પાઠની મેઇન હિરોઈન જે છે કોણ છે? તો કે સોળ વર્ષની છોકરી આઈડા લ્યુસ નામની છોકરી. તમને ચિત્રમાં દેખાય છે, આ ચાર કિશોરો છે કે જે હોળીમાં અ ઊંધા થઈ ગયા અને આ આપણી મેઇન જે છે એ હિરોઈન કે જેનું નામ છે આઈડા લ્યુસ. ઓકે, એ છોકરીનું નામ હતું આઈડા લ્યુસ. જિંદગીને જોખમમાં નાખી, જિંદગીને જોખમમાં નાખી એટલે એકદમ કહેવાય ને કે પોતાનો જીવને જોખમમાં નાખ્યો કે ઓહો, કદાચ એ લોકોને બચાવવા જતા કદાચ પોતાનું જીવન પણ ન બચી શકે, મતલબ જોખમમાં નાખ્યું એમ, એવી રીતે નાખી. અને આઈડાએ તો તોફાનમાં ફસાયેલા છોકરાઓને બચાવવા પોતાની હોડીને સમુદ્રમાં ઉતારી. તરત એણે જોયું કે હા, આ રીતે હોડી આમ થઈને પોતે તરત જ પોતાની હોડી જે છે સમુદ્રમાં ઉતારી, એટલે કે હોડીને હાંકવા લાગી. છોકરાઓ તો પાણીમાં મોજામાં પાછળ ધસડાતા જતા હતા. છોકરાઓ જે છે એ એકદમ ઓફકોર્સ તોફાન, તોફાની પવન તો હતો જ, તોફાની પવન, તોફાની પાણી, એટલે આમ પાછળ ધસડાતા હતા. તેમાં તેમનો તો જીવ ગભરાતો હતો. એનો જીવ ગભરાઈ જવો એટલે એ લોકો બહુ જ ચિંતામાં આવી ગયા હતા કે ઓહો, હવે શું થશે, એ કદાચ તેઓ ડૂબી ન જાય. એને જીવ ગભરાતો હતો કે કદાચ પોતે લોકો ડૂબી ન જાય. આઈડા જ્યારે પહેલા છોકરા પાસે પહોંચી ત્યારે તે છોકરો જે છે એ હોડીમાં ચડવા લાગ્યો તો હોડી ઊંધી થવા લાગી અને તે ફરીથી પાણીમાં ડૂબકી ખાઈ ગયો. પરંતુ આઈડાએ તેને પૂરી કાબેલિયતથી, એકદમ કાબેલિયત એટલે કે હોશિયારીથી, એકદમ જ કહેવાય ને કે હોડીમાં ખેંચી લીધો. ધીરજ અને વિશ્વાસથી, એકદમ ધીરજ અને વિશ્વાસથી એણે શું કર્યું? તો કે બાકીના ત્રણ છોકરાઓને પણ બચાવી લીધા. પરંતુ તેનું કામ હજુ બાકી હતું. તેણે ડગમગેલી નૌકા અને તે ચાર છોકરાઓને કિનારા સુધી લઈ જવાના હતા. ફક્ત એને બચા આમ આમ પોતાની હોડીમાં લઈ લીધા એટલું જ નહીં, એ ડગમગી ગઈ હતી જે નૌકા એટલે કે હોડી અને ચારેય છોકરાઓ જે હતા એને કિનારા સુધી પહોંચાડવાના હતા. હેને ચારેય છોકરાઓ હોડીમાં થાકીને લોથપોથ થઈને બેઠા હતા. લોથપોથ થઈ જવું એટલે ખૂબ થાકી જવું એમ. આઈડાએ તો ખૂબ જ સાવધાનીપૂર્વક, એકદમ કેરફુલ્લી થોડીક જ વારમાં નૌકાને રોક દ્વીપના કિનારે સહી સલામત પહોંચાડી દીધી. ક્યાં પહોંચાડી દીધી? તો કે અ.
રોક દ્વીપ હતો એના કિનારે. ચારેયની જિંદગી બચાવવાનો આનંદ તેના મોં ઉપર વર્તાતો હતો. ઓફકોર્સ થોડીક કોકની મદદ કરીએ તો પણ આપણને આમ કહેવાય ને કે સંતોષ થાય, આત્મસંતોષ થાય કે હાઈસ, આપણે કોકને કામ આવ્યા. તો અહીંયા તો ચાર ચાર જિંદગીઓના, મતલબ ચાર ચાર છોકરાઓના જીવ બચાવ્યા હતા, હેને? જીવથી વિશેષ તો શું હોય? ઓલું કહેવાય ને, જાન હે તો જહાન હે. તો એવી રીતે એણે આટલા, એ એક નહીં પણ ચાર જિંદગી બચાવી હતી, એટલે એના ચહેરા ઉપર એ એ કહેવાય ને કે એના આનંદ હતો એમ. ચારેય છોકરાઓ શ્રીમંત હતા. શ્રીમંત એટલે ધનવાન, પૈસાદાર એવા. તેઓ ધારત તો ગરીબ આયડાને મદદ કરી શકત, પરંતુ તેમણે તો પોતાના પરિવારના સભ્યોને વાત પણ ન કરી કે એક છોકરીએ તેમની જિંદગી બચાવી હતી. કેવા છે જોયું તમે? કે કારણ કે કદાચ એને એવું હશે કે કદાચ ઘરમાંથી કોઈ ખીજાશે તો, કે શું લાગશે શું નહીં, હેને, કે જે બી હોય એના પાછળનું કારણ, પણ એ લોકોએ કીધું પણ નહીં. એવી રીતે આ વાતની તો લોકોને અગિયાર વર્ષ પછી ખબર પડી કે જ્યારે ઘણા બધા લોકોને મોતના મોંમાંથી બચાવવા બદલ આયડાની કીર્તિ જે છે એ ચારે બાજુ પ્રસરી હતી. ચારે બાજુ કીર્તિ એટલે ખ્યાતિ, નામના ચારે બાજુ હતી એની, હેને? આયડા જે છે એ સીધી સાધી છોકરી હતી. એને પ્રસિદ્ધિની બિલકુલ ઈચ્છા ન હતી. પ્રસિદ્ધિ એટલે એકદમ નામના, ખ્યાતિ, હેને, એની ઈચ્છા ન હતી. આયડા આયડાએ જ્યારે ચાર કિશોરોના જાન બચાવ્યા ત્યારે તેને લાઇમરોક ઉપર આવ્યાને માંડ ત્રણ મહિના થયા હતા. તે પોતાની ત્રણ મહિનાથી જ એ ટૂંકમાં અહીંયા આવી હતી એમ. તે પોતાની મા, ભાઈઓ અને બહેન સાથે અઢારસો ને અઠ્ઠાવન, એટીન ફિફ્ટી એટ એટલે અઢારસો અઠ્ઠાવન માં પોતાના પિતા પાસે રહેવા આ નવા મકાનમાં આવી હતી. તેના પિતા જે છે એ કપ્તાન અને દીવાદાંડીના રક્ષક હતા. દીવાદાંડી મેં તમને કીધું ને કે દરિયામાં જે છે એ ખડક ઉપર બાંધેલો દીવાવાળો મિનારો હોય કે જેનાથી આવતા જતા વાહન વાહનો હોય એને ખબર પડે એમ કે અહીંયા કિનારો છે, ચેતવણી મળે, જે બી હોય એ. સોળ વર્ષની નાની ઉંમરમાં તો તે ન્યૂપોર્ટ તરવામાં અને નૌકા ચલાવવામાં સૌથી કુશળ ગણાવા લાગી. બહુ જ કાબેલ કહી શકાય એવી એમ એ બની ગઈ હતી. લાઈમ લાઇમરોક ઉપર આવ્યાને થોડા મહિના બાદ જ તેના પિતા એ વાની બીમારીને કારણે અપંગ બની ગયા. કઈ બીમારી હતી? તો કે વાની, અને એની કારણે અપંગ બન્યા. હવે કુટુંબની જવાબદારી આયડાને શિરાવી, મતલબ સૌથી મોટી જે ગણાય એના ઘરમાં, એના મતલબ કમા તો એ બધી રિસ્પોન્સિબિલિટી, જવાબદારીઓ છે આયડાની માથે આવી. તે અને તેની મા સમુદ્ર ઉપર નજર રાખતી દીવાદાંડીની મશાલમાં કદી તેલ ખલાસ થઈ જાય ખલાસ થઈ જાય, જવા દેતી નહીં, જેથી કરીને એ કન્ટિન્યુઅસ જે છે એ ચાલુ રહે, એની મશાલ જે છે એ દેખાય લોકોને દૂરથી પણ એમ. સન અઢારસો ને ઓગણસિત્તેરમાં, એટલે કે એટીન સિક્સટી નાઇનમાં, જ્યારે સત્યાવીસ વર્ષની આઈડાએ રજાઓમાં આવેલ બે નવયુવાન સૈનિકોની જિંદગી બચાવી હતી. ફરીથી એણે જ્યારે સોળ વર્ષની હતી ત્યારે, અગેન જ્યારે સત્યાવીસ વર્ષની થઈ ત્યારે રજામાં આવ્યા હશે બે યુવાન સૈનિકો, એને એની જે છે જિંદગી બચાવી હતી. કેવી રીતે એ આપણે જોઈશું. એ વખતે સમુદ્રમાં જોરદાર તોફાન આવ્યું હતું. સૈનિકો અંધારી રાત્રે ખાડી પાસેના ફોર્ટ એડમ સુધી જવા માટે એક નાવિકની સાથે વાત કરી. એણે જે છે કોની સાથે વાત કરી? નાવિક, એટલે જે નાવ ચલાવનાર હોય એની સાથે વાત કરી હતી. નાવિક ત્યાં જવા તૈયાર થયો, પરંતુ અડધા જ રસ્તે એમની હોડી એ મોજાઓની ઝાપટને કારણે ઊંધી વળી ગઈ. અગેન જેવું સોળ વર્ષની હતી ત્યારે થયું હતું એવી રીતે આમાં એમાં ચાર જણા હતા, આમાં બે છે એ પણ સૈનિકો છે, તો એની હોડી ઊંધી વળી ગઈ. આયડા એ નૌકાને જતી જોઈ હતી એટલે એની આંખો અને કાન તેના ઉપર જ સ્થિર હતા. એને ખબર હતી કે આ હોડી આમ જાય છે, એટલે એની નજર કહેવાય ને કે એની ઉપર જ હતી એમ. અંધારી રાત્રે ફસાયેલા સૈનિકોની બૂમ જે છે એને કાને અથડાઈ. તે તુરંત જ તેમને બચાવવા નૌકા લઈને દોડી ગઈ. ત્યાં જઈને જોયું તો એક હાથથી સૈનિક એ લાકડાના પાટિયાના સહારે તરતો હતો. ઓલા મૂવીમાં છે ને લાકડાના પાટિયું હતું, એના સહારે તરતો હતો, અને બીજો જે છે તેના હાથથી તેણે પોતાના બેશુદ્ધ સાથીને પકડી રાખ્યો હતો. એટલે અને બી એક હાથથી એણે આવી રીતે તરતા લાકડાને પકડ્યો હતો અને બીજા હાથથી જે બેશુદ્ધ કહી શકાય, એટલે કે બેભાન જે વ્યવસ્થામાં હતો, એનો બીજો સાથીદાર એને પકડ્યો હતો. આઈડા પહેલા બેશુદ્ધ સૈનિકને નૌકામાં લીધો અને પછી બીજાને. કિનારા ઉપર એક પછી એક કરી બંનેને ઘર સુધી ઘસડી લાવી. તેમની પ્રાથમિક સારવાર કરી. ફર્સ્ટ એડ પેલા સૌથી પહેલા તો એનું એ કર્યું એમ કે આ ઘટના જે છે બાદ લોકોએ જે છે એની પ્રથમવાર આયડાની બહાદુરીની ખબર પડી. લોકોને તો હવે ખબર પડી, બોલો ભાઈ, બાકી તો એ સોળ સોળ વર્ષની હતી ત્યારે જ એણે આ કામ કરી લીધું હતું આવું જ, આનાથી પણ એમ ને. યુવાન સૈનિકોએ ફોર્ટ એડમ પહોંચી અને બીજા જ દિવસે આયડાને ધન્યવાદ આપતો એક પત્ર લખ્યો અને બસો ને અઢાર ડોલરની રકમ જે છે ઈના રકમ એ ઇનામ રૂપે મોકલી. ઓહો, બસો ને અઢાર પુરસ્કાર રૂપે એટલે કે ઇનામ રૂપે મોકલી. અને એ જમાનામાં આ રકમ જે છે એ ખૂબ જ મોટી ગણાતી. ઓફકોર્સ, મતલબ ત્યારે તો, અત્યારે પણ જો બસો અઢાર ડોલરની એટલી બધી વેલ્યુ હોય તો ત્યારે તો કેટલી હશે, હે ને? ત્યારબાદ તો આઈડાની વીરતા અને સાહસના સમાચાર એ દૂર દૂર સુધી પહોંચવા લાગ્યા. બધી જ જગ્યાએથી એમના પત્રો એમના પર પત્રો અને પુરસ્કાર આવવા લાગ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ? તો કે યુલિઝિસ, નામ અલગ છે હા, યુલિઝિસ સિમ્પસન ને સિમ્પસન, એમણે ગ્રાન્ટે છેક લાઇટ હાઉસમાં જઈને તેની મુલાકાત લીધી. મતલબ એ લાઇટ હાઉસ એટલે દીવાદાંડી, એ જ્યાં રહેતી હતી ત્યાં જઈને એની મુલાકાત લીધી અને ન્યૂપોર્ટના લોકોએ તેનું સન્માન કર્યું. સાડત્રીસ વર્ષની ઉંમરે, જો પેલા સોળ વર્ષની હતી ત્યારે છવ્વીસ, પછી સત્યાવીસ વર્ષની ઉંમરે અને હવે સાડત્રીસ વર્ષની ઉંમરે હંગામી રીતે એકવીસ વર્ષ સુધી લાઇટ હાઉસનું સંચાલન કરવા બદલ તેને લાઇટ લાઇમ રોક લાઇટ હાઉસના હંગામી સંરક્ષણ તરીકે નિમણૂક કરવામાં આવી. હંગામી એટલે એટલા માટે કે આવા જોખમી કાર્યો કરવા માટે મહિલાની પસંદગી થતી ન હતી. એ ટાઈમે આવી રીતે મહિલા કોઈ ન થતી એમ, પણ આ તો કહેવાય ને કે સરસ અલગ રીતે હતી અને કામ પણ કેટલું સરસ કર્યું. એક દિવસ આઈડાની એક ખાસ બેનપણી તેને મળવા આવી રહી હતી ત્યારે તેની નૌકા પલટી ખાઈ ગઈ અને આઈડાએ તેને બચાવી લીધી. ત્યારે આઈડાની ઉંમર જે છે એ કેટલી હતી? તો કે ચોસઠ વર્ષ, સિક્સટી ફોર યર્સ ની હતી અને જીવન રક્ષાનું તેનું આ અંતિમ કાર્ય હતું. પચાસ વર્ષ સુધી લાઇટ હાઉસ ઉપર પૂરી કુશળતાથી કામ કર્યા બાદ ઓગણસિત્તેર, સિક્સટી નાઇન એટલે ઓગણસિત્તેરમી વર્ષની વયે તેનું અવસાન થયું. જો આ ફ્લો આ જે છે ને આપણી જે પાઠની મેઇન હિરોઈન જે છે એ આઈડા લ્યુસ, એ આટલા બધા યશ અને સન્માન પ્રાપ્ત હોવા છતાં એણે પોતાની જે છે સ્વાભાવિક સરળતા અને નિસ્વાર્થ સેવાની ભાવના કદી છોડી ન હતી. તેણે પોતાના જીવનકાળ દરમિયાન ત્રેવીસ વ્યક્તિઓની જિંદગી બચાવી. ઓહો, જબરદસ્ત! ત્રણ તાલીનું સન્માન તો આપવું જ પડે ને એને કે ટ્વેન્ટી થ્રી, ત્રેવીસ વ્યક્તિઓની જિંદગી બચાવી હતી. મૃત્યુના ત્રણ વર્ષ અગાઉ એ પોતાના વિચારો આ શબ્દમાં વ્યક્ત કર્યા હતા. એમણે શું લખ્યું કે બહુ સરસ મજાનું એણે લખ્યું છે, ક્યારેક તો મોજાની ઝાપટો એ અમારા બારી ઘરની બારીઓ સુધી એવી રીતે અથડાતી કે બહાર કશું દેખાતું પણ નહીં. મોજા એટલા બધા ઊંચે ઉછળતા કે અમે ભૂખ્યા હોવા છતાં અમને ભોજન પહોંચાડતી નૌકા એ અમારા સુધી પહોંચી શકતી નહીં. તેમ છતાં હું ખૂબ જ ખુશ રહેતી. ઘણી બધી વાર એટલું બધું મતલબ કહેવાય ને કે અલગ વાતાવરણ હોય, અલગ આબોહવા, અલગ પ્રકારનું ત્યાં હોય તો મોજા ઉછળતા હોય તો નૌકા એની સુધી પહોંચી પણ ના શકે એમ ખાવા પીવાનું આપવા માટે. ઉનાળામાં આ બંદરથી સેંકડો નૌકાઓ પસાર થતી અને આ બધા લોકો સહી સલામત પોતાની યાત્રા પૂરી કરે એની જવાબદારી મારા ઉપર છે એ વિચારીને મને આનંદ થતો. વિશ્વમાં કોણ જાણે કેટલાય લાઇટ હાઉસ હશે અને કેટલાય એના સંરક્ષક હશે, મતલબ કેટલા બધા આવા તો હશે હે ને, આખી વિશ્વમાં તો કેટલા બધા હોય. પરંતુ આઈડાની કર્તવ્ય નિષ્ઠા અને નિસ્વાર્થ સેવાની તોલે આજ સુધી કોઈ આવેલું જોવા મળ્યું નથી. આટલા બધા લોકોની અંદર આવી પ્રકારની સરસ મહિલા કે જે લગભગ પાસઠ વર્ષની હતી, હેને, ત્યાં સુધી એણે લોકોને બચાવવાની કાર્ય સંભાળ્યું, મતલબ હેને, તો આવું તો કોઈ જોયું નથી એમ એવું કહેવામાં આવે છે. દીવાદાંડીના સંચાલનમાં મહિલાઓને અધિકાર જ ન મળ્યો. આવી રીતે કોઈ મહિલાને હતું જ નહીં, એટલે આગળ પાઠમાં હંગામી એવો શબ્દ પ્રયોગ કર્યો હતો, એટલે તાત્કાલિક ધોરણે અથવા તો હાલ પૂરતું એમ, એવી રીતે. આઈડા એ જીવનભર માટે હંગામી એટલે કે કામ ચલાવું કર્મચારી જ રહી, પણ એ કામ ચલાવ સ્ત્રી કર્મચારીએ જીવનભર એવું કામ ચલાવ્યું કે સમગ્ર પુરુષ જાત તેણે પુરુષ જાત જે છે એ તેને સલામ કરી રહી છે. તો સલામ, આપણે પણ ત્રણ તાલીનું સન્માન આપ્યું, યસ, હે ને, કે જેમણે બહુ સરસ મજાનું કાર્ય કર્યું. સરસ મજાનો પાઠ હરીશ નાયકે આપણી સામે આપ્યો કે જેની કારણે આપણને આવી મહિલા વિશે ખબર પડી. તમે પણ કોઈ જો આવા સરસ મજાના મહાનુભાવ વિશે જાણતા હોય તો પ્લીઝ એટલીસ્ટ એનું નામ એટલીસ્ટ એનું નામ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે જેમણે એક મૂવી છે, I think મને અહીંયા યાદ આવે છે, કે જેમાં છે ને એ પાયલોટ એ શું હોય છે એ I think air hostess કે એવું હોય છે ને, એણે આટલા બધા જી લોકોના જીવન બચાવ્યા હોય. હમ એનું નામ જે છે એ હૈયે છે પણ હોઠે નથી આવતું. તમને યાદ આવે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં આના સવાલ જવાબ સાથે. ત્યાં સુધી આવજો.